જિલ્લામાં કેરી પાક પરિસંવાદની સાથે પહેલીવાર કેરી કોમ્પિટિશનનું આયોજન વ્યારામાં કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધુ ખેડૂતોએ ભાગ લીધો હતો. હાલ કેરીની સિઝન ચાલી રહી છે, ત્યારે કેરી રસિયાઓની સાથે કેરીના ખેત ઉત્પાદન સાથે સંકળાયેલા ખેડૂતોને કેરીના પાક વિશે વિશેષ માહિતી મળી રહે તે ઉદ્દેશ્યથી સાથે સાથે કેરી પકવતા ખેડૂતો પોતે પકવેલા કેરીની વિવિધ જાતો, ગુણવત્તા, ઉત્પાદન વગેરેને લઈ એક કેરી હરીફાઈનું પણ આયોજન કરી કેરી પકવતા ખેડૂતોનો ઉત્સાહ વધે તેવું આયોજન કરી તાપી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે કરવામાં આવ્યું હતું.
લગભગ તાપી જિલ્લામાં 6000 હેક્ટરથી વધારે વિસ્તારમાં કેરીનું વાવેતર થાય છે. એ પૈકી 80થી 100 જેટલા આંબાની ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને નાયબ બાગાયત નિયામકશ્રી તરીકે બોલાવવામાં આવેલા છે. આનંદની વાત એ છે કે આપણે નવસારી અને આખું વલસાડ જિલ્લામાં જ કેરીની ખેતી થાય છે એવું કહેતા હતા, પણ આજે લગભગ 45 જાતની વાવેતર તાપી જિલ્લામાં થાય છે, જે આપણે જોયું, અને 50 જેટલા ખેડૂતોએ કેરી હરીફાઈમાં ભાગ લીધેલો છે, જે બતાવે છે કે દિન પ્રતિદિન તાપી જિલ્લામાં કેરીનો વિસ્તાર વધતો જાય છે. દુનિયામાં કેરીના ઉત્પાદનમાં, એક્સપોર્ટમાં અને હુંડિયામણ કમાવામાં આપણે એક નંબર પર છે.
જેમાં તાપી જિલ્લાના કેરી પકવતા ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી માર્ગદર્શન મેળવવાની સાથે સાથે કેરીની વિવિધ જાતો અને તેની ખેતી અંગેનું ઉપસ્થિત કૃષિ વૈજ્ઞાનિકો અને ઉત્કૃષ્ટ ખેડૂતો પાસે માર્ગદર્શન મેળવ્યું હતું.